આજે ફાયર વિભાગ તથા નગરપાલિકાની જુદી જુદી ટીમોએ સવારથી કામગીરી, જે ટીઆરપી મોલના બનાવ બનેલો છે એ અનુસંધાને ફાયર સેફ્ટી તથા અન્ય બાંધકામની પરવાનગી વિશે કામગીરી કરવાની ચાલુ કરી હતી, જેમાં સૌપ્રથમ તો ટ્યુશન ક્લાસીસ કે જે મોટા મોટા ટ્યુશન ક્લાસીસ છે એમને નોટિસો ફટકારેલી છે અને તેમને બંધ કરાવવા પણ જણાવવામાં આવેલ છે. એમાં મોટા મોટા લિસ્ટ તમને મળી જશે. એના સિવાય હું જે નગરપાલિકાની ટીમ સાથે હતો ત્યારે અમે ડ્રીમલેન્ડ સિનેમા, મેરિડિયન મલ્ટીપ્લેક્સ, પછી ક્રોમા મોલ તથા વીઆર મોલ બધામાં ચેકિંગ હાથ ધરેલ છે, જેમાંથી ડ્રીમલેન્ડ સિનેમા પાસે કોઈ પણ સિસ્ટમ ન હોવાથી તેમને હાલ બંધ રાખવા સૂચના આપેલ છે અને બંધ કરાવેલ છે. નોટિસ મારે ચેકલિસ્ટમાં જોવું પડશે, એ પ્રમાણે 5થી 10 નો અંદાજો છે કે 5થી 10 નોટિસ આજના દિવસમાં. હાલ ત્રણ ટીમો છે અને આપ જાણો છો કે પોરબંદરના દરિયે જે ઓલો હોડી ડૂબવાનો બનાવ બનેલો હતો, તો એક ટીમ ત્યાં પણ સ્ટેન્ડ બાય છે. એના લીધે અમારી અત્યારે હાલ ફિલ્ડ ઉપર બે ટીમ છે. ના ના, હાલ તો કોઈ ઉપરથી પણ કોઈ પ્રેશર નથી ને કોઈ પણ મને. ક્રોમામાં ચાર એવા એક્સપાયર થયેલા, એમની પાસે પૂરતા પ્રમાણમાં તો છે, પણ પરંતુ ચાર એવા એક્સટિંગ્વિશર નીકળ્યા કે જે ઓનરના હતા, જે રિફિલિંગ કરવાના એ લોકોએ બાકી હતા, કરવાના બાકી હતા, કે જે એને તાત્કાલિક ચેન્જ કરવાનું અમે કહી દેલું છે અને અત્યારે એણે ચેન્જ કરાવવાની બાંહેધરી પણ આપેલી છે કે જે કાલ સુધીમાં ચેન્જ કરી દેશે.
વીમાર્ટ સામે?
વીમાર્ટ સામે અત્યારે એ લોકોને જે એક્સટિંગ્વિશર છે એમાં ખોટું લેબલ લાગેલું છે, તો લેબલ સુધારવાની પણ કહી દીધું છે. ફાયર વિભાગ સાથે નગરપાલિકાની બધી ટીમો છે, પીજીવીસીએલ છે, પોલીસ ટીમ છે, ઘણી ટીમો છે.
રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની તેના અનુસંધાને સરકારશ્રી તરફથી સૂચના અને ગાઈડલાઈન મળેલી છે. એ મુજબ ગેમિંગ ઝોનના અમે ચેકલિસ્ટ મુજબની ચકાસણી કરી લીધી છે. હવે સિનેમા થિયેટર, મોલ એની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આજરોજ ડ્રીમલેન્ડ સિનેમા વાળું બિલ્ડિંગ, ખાપટનું મલ્ટીપ્લેક્સ સિનેમાવાળું બિલ્ડિંગ, વી માર્ટવાળું બિલ્ડિંગ, ક્રોમાવાળું બિલ્ડિંગ, આ ચાર બિલ્ડિંગ આજે અમે ચકાસણી કરેલી છે, બરાબર. અને એનો જે ચેકલિસ્ટ ભરવાનું હતું એ ચેકલિસ્ટ ભરેલું છે. અમારી સાથે પીજીવીસીએલનું ચેકલિસ્ટ પણ એ લોકો તૈયાર કરે છે અને ફાયર બ્રિગેડ જે છે અમારો સ્ટાફ, એ ફાયરને લગતી ચકાસણી કરે છે. ડ્રીમલેન્ડ સિનેમા છે તે ખરેખર બહુ જૂનું બિલ્ડિંગ છે. જ્યારે નગરપાલિકામાં ટાઉન પ્લાનિંગ કમિટી પણ નહોતી, એટલે એ બિલ્ડિંગ જૂની સ્થિતિમાં જ છે આજની તારીખે. એટલે એમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ કે ફાયર કે એવું કાંઈ વ્યવસ્થા નથી. ફાયર બ્રિગેડ રિપોર્ટ અનુસાર 119 બિલ્ડિંગની આજુબાજુ બિલ્ડિંગો છે, મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ. ના, એ તો બધું ચકાસણી હવે કરીએ જ છે અમે ડે ટુ ડે. એમાં છાયા નગરપાલિકાએ જે પરવાનગી આપેલી છે તે બિલ્ડિંગો પણ ચેક થશે, પોરબંદરની જે કંઈ બિલ્ડિંગ હશે તે પણ ચેક થશે.